મિત્રો, તો આપનું હાર્દિક સ્વાગત છે આજના મારા નવા વ્લોગમાં. તો આજે તો સવાર સવારમાં નાહી ધોઈ આપણે આવી ગયા છીએ ધાબા ઉપર. આ છે અમારા સિદ્ધરાજ સિંહ અને એ પણ મારી સાથે વ્લોગ બનાવવા ધાબા ઉપર આવી ગયા છે. તો હવે આપણે અત્યારે તેમાં ગીપી ખાઈ અને થરા બાજુ જવાનો વિચાર.
તો આ છે મિત્રો ગીપી. તો આપણે ગીપી ખાઈ ખાઈ રહ્યા છીએ અને હવે જમી બમી આપણે જઈએ છીએ થરા બાજુ. કરણને મૂકવા જવાનું છે. જુઓ આ રહ્યો કરણ અને આપણે બસ સ્ટેન્ડ, આ છે અમારા થરાનું બસ સ્ટેન્ડ. કરણ નીકળી ગયો અને હવે આપણે પણ હવે ઘર બાજુ જઈશું. તો આપણે ફાઇનલી બજારમાંથી બહાર નીકળી ગયા છીએ. જો હું બસ આ રસ્તા ઉપર જ છું. આ છે અમારો ઘરે જવાનો રસ્તો. થરાથી ઘરે જઈ રહ્યો છું બાઇકમાં.
એ થરાથી આવ્યા એવા સીધા જ હવે ખેતરમાં હેડ્યા છીએ. એ કેમ કે કાકા સવારના ખેતરમાં પાણી વાળે છે. ઘઉં આવેલા, એમાં ઘઉંમાં પાણી હતું તો એ ઘઉંમાં પાણી વાળે છે. હવે આપણે જઈશું પાણી આપણે મારે વાળવાનું થશે અને એમને મૂકશું ઘરે જમવા માટે. જોઈ શકો છો તમે, આ છે અમારા ખેતર તરફ જવાનો રસ્તો. આ જે લીમડો રહ્યો એની પેલી બાજુનું ખેતર રહ્યું, એ જ ખેતર અમારું છે. તો જોઈએ આપણે ખેતરમાં ઘઉં કેવા છે. આજે વાવે ત્યારે આજ પહેલી વાર જઈએ છીએ કોને ખેતરમાં, તો તો તમને બતાવું હું કહું. તો મિત્રો, આ છે આપણું ઘઉંનું ખેતર જેમાં હવે પાણી જાય છે. અહીંથી આ બાજુનો ભાગ છે એ પતી ગયો છે અને હવે આ બાજુના ભાગમાં વળી છે. જુઓ છે, આ ચારામાં પાણી જાય છે ને આપણે કાકાને મૂક્યા ખાવા. એ જાય, જો દેખાય તો એ જાય. હમ વાગ્યો છે અને લાઇટ જતી રહી છે, તો હવે ખબર નહીં લાઇટ પાછી ક્યારે આવશે. તો લાઇટ આવે એટલે બોર ચાલુ કરીને પાછા આવીએ. જોયો ગારામ ચાલી રહ્યા છીએ. હવે ઘરે જઈએ. હવે લાઇટ આવે એટલે પાછા આવશું અને એટલું પૂરું કરી નાખશું. આમ તો રોજ આઠ વાગે જતી, ખબર નહીં સાલી કેમ આજે આટલી જલ્દી જતી રહી. વાગી ગયા છે સાંજના છ અને આપણે એક મિત્રનો ફોન આવ્યો હતો કે હનુમાન દાદા બાજુ આય, એ પકોડી ખાવા જવું છે. તો બોલો, પકોડી ખાવા માટે જવાનું છે અને કે હું લેવા જ આવું છું, તો લગભગ આવતો જ હશે અહીંયા. અમારે મિત્ર આવી ગયો છે અમને પિકઅપ કરવા, તો હવે અમે નીકળ્યા છીએ.
તો આજ માટે બસ આટલું જ. તો હવે આવતીકાલે મળીએ એક નવા વ્લોગમાં. જય માતાજી.